હવે દાડિયાની વાટ જોઈને થાકી ગયો છું, હજી કાંઈ દાડિયા આવ્યા નહીં. હાલ તો હું હામો જાઉં. ત્યારે પાણી બહુ હાલ્યું જાય છે. ત્યારે પાણી કેટલું હાલ્યું જાય આમાં.
પાણી કેટલું હાલ્યું છે, નાવાની મજા આવે એવું છે. બસ નાવા આવું છે.
કેમ જાય ભૂલું?
ઘર કોર જાવશો? હવે હું ઘરે જ આવી ને.
કેટલું પાણી હાલ્યું જાય જોતો. આશી તેલ રેખી નદી હાલી જાય ને. માવઠું થયું ત્યારે બધા જોરદાર કરી નાખ્યા. તાર નાવું નથી?
ના ના, આવો છો.
આવ્યો સોયજી નાવા. હાલ પછી નાવા આવશું. હું ઓલા દાડિયાને આમો જાઉં, હજી કાંઈ દાડિયા આવ્યા નથી. હાલ આવે છે. કાંઈ પાડ્યું ગામમાં લઈ જાઓ. હે અજીજી સીતારામ.
તુલસી બાપુ દાડિયાની સામે ગયા, હજી કેમ ન આવ્યા? બહુ વાર લાગી.
હાલો દાડી આવી ગયા, એ તો પારવા મીડ્યા ના દાડીએ તો પારવા મીડ્યા છે. હાલો આપણે આટો મારી આવી. જો આ દાડી આપણે ખેતરમાં પારવા આવી ગયા છે. હવે જો તૈયાર થાય છે, પારવાની શરૂઆત કરે છે. હજી પહોંચ્યા છે આપ. હું તો હામો વાટો ઉભો રહ્યો હતો, પણ એ ઓલા ઝાપેથી નીકળી ગયા. હાલો પારવા મળો બધા. હું હવે આગળ બાર વાગી જાય. અરે રિંકુ, તમે જાઓ ને ત્યાં જો ભીંડો સોટો છે, ભીંડો ખાવા શાક બનાવવા લીધો જજો. જો કેટલો બધો ભીંડો છે.
હલે બોલો, તું ઘરે જા, ઓલો પાણીનો જગ ને એવું ભરતો આય.
એ હા.
એ ઓલો કોઠીમાંથી લાવજે હો. જો આપણે દાડીએ હવે આજ ઘણું કામ કરી દીધું છે અને જો આ લહણમાં ગોળ મારી દીધો છે, એવો સરસ ગોળ માર્યો છે આપણે લસણમાં. હાલો હવે ઘર બાજુ જઈએ.
આ નાના નાના પૈડા શેના છે આ?
એ આ પાવર ઝોન મશીન ના છે, ટ્રેક્ટર ના હોય એવા લાગે કે નહીં? જો તેને જોયા હોય ને આવા પડ્યા.
નહીં, લીંબુ ઘણા સોટા ઉતારી લેતા હો.
લીંબુ ઉતારવા છે પણ આ વરસાદ બંધ થયો એટલે હવે કામની લેતરી લાગી છે, એટલે લીંબુ હમણાં નથી ઉતારવા, પછી લઈ લેવું.
હા,
લીંબુ તો ઘણા ઉતરે એમ છે, પણ અત્યારે જો દાડિયા વગા વગા મળ્યા છે. આ બધું કામ તો બહુ ઘણું થઈ ગયું છે. અને જો આપણે આ ક્યારે અત્યારે તૈયાર કરી નાખ્યા છે, આ વરસાદ પછીની થોડાક ક્યારા તૈયાર થયા છે. આમાં પછી લીલું લસણ સોંપી દેવાનું છે આપણે લીલું વેચવા માટે. હાલો હવે તો દી આથમી ગયો છે, સો વાગ્યા છે અને દાળિયાનો રજા આપવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો આપણે દાળિયાને કેવી ઘરે વહી જાય. દાળિયાને રજા આપી દીધી ને?
હા, આવે છે દાડિયા ભીંડો તોડવાની.
એટલે હા જો હવે તે દાળિયા જો બતાય તે. હા, એક દાળિયું તો અહીંયા પડી ગયું, એ તો ઘરનું દાળિયું છે. જો હાલ્યો હવે તે. એ બોલો, તારે જમરૂખ ખાવું હોય તો તોડ લેજે હો,
જમરૂક બધા કાસા છે.
દાંત નથી ખૂતે એવા.
નહીં, આવ કાસા.
આ બાજુ હશે જો, આ બાજુ,
ના, નથી.
આ જો ને આ બાજુ થોડા થોડા સોટા છે.
મોટું છે પણ કાસું છે.
હા, આ રોજ કોક જોતું લાગે, જો નખ ખૂતાડેલા છે.
હું તો આવું દરરોજ,
જો આ જમરૂખ મારી નખ મારી દીધેલા છે, જો
હું દરરોજ જોયા કરું.
બધા જમરૂખમાં નખ મારેલા. અહીંયા વાડમાં થોડો છે ને સીતાફળનો, ના સીતાફળ બે ત્રણ તોડ્યા છે, સોટ્યા છે, ધ્યાન રાખજે નકર ઈ પાકી પાકીને હળી જાય.
અહીંયા.
લઈ લેજે હો.
હા હા.